હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, તો જય દ્વારકાધીશ. અને જો અત્યારમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને અત્યારમાં તો જીરું નીંદવા જવાનું છે અને કાલ તો પાછું લગ્નમાં જવાનું છે, એવું બધું કામ હાલે છે. અને જો કબૂતર કેવા મસ્તીના, તમે કેટલા સણમાં આવી ગયા છો. અને તડકી પણ મસ્ત મજાની નીસરી ગઈ છે. સૂરજ દાદા ઉગીને ક્યાંય વી હેઠળ એટલે ઠેઠ વ્યા. આજ તો અમારે મોડું થઈ ગયું હતું જીરું નીંદવા જવાનું, મોડું જગાડું તો મોડું થઈ ગયું ને મમ્મી તો જાય ઢોરને નીંદ નાખવા મળ્યા છે, ઝાર ને એવું બધા નાખી દીધી છે. ભેંસ ને આ પાડી બે બાકી છે, તબુને નાખી દીધી છે ને બગલું જો આવ્યું છે. જો કેવું ભાગ્યું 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 ભાગ્યું. જો મેં ગડી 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 એ ગડી ગડી ના ગડો. મારા પપ્પા તો વાડીથી જે આવ્યા છે એટલે જો ચીરાવા મળ્યા છે. હા, સાક્ષીબેન તો કઈ તૈયાર થયા નથી જે. સાક્ષી શું કરે છે? હે સાક્ષી, એમાં કલર ન પૂરાય. હમ
અને લાય સગન મગન ના કહું દંડા મેકી જાય.
અમે તો હવે હાલતા થઈ જાય જીરું નીંદવા, થોડીક વાર છે પણ હજી.
બગન દાદાને
અમે સાક્ષીબેન તો સાલન પગી ગયા છે, અમને આવ્યા છે સા દેવા. હે સાક્ષી, તાર નિહાળે જાણો કાર્યક્રમ જોવા બટા?
મીઠેલો થોડો એને
હે નિહાળે જાણો તાર કાર્યક્રમ જોવા?
તમે આવો તો
એમને કોઈ નથી લઈ જતા, અમને ક્યાં ખોડા ભાઈ કીધું છે.
બાપુ કહેતા કોક
આપ્યો તે સા લઈ લો.
તો અમે તો ચા પી લેવી, તમે હંધાઈ હાલો ચા પીવા.
બાજુ જાતી હતી.
કોક ભાઈ જતી હતી.
કોણ કેતું આપણે નથી જવાનું? આપણને કીધું જ છે, પણ જાતા શરમ આવે. આપણને કીધું જ છે હો.
તને જવાનું બાપુ
હો સાક્ષી, આપણને કીધું છે જમવા પગી જાય હા ગમટે.
નિંદામાં
તો અમે ચા પી લેવી. પછી જો અમે જીરું નીંદ એટલું તો નીંદી નાખ્યું છે, કેવું મસ્તીનું જીરું છે. હવે સાક્ષીબેન તો એમ બહુ આવીને કામટા થઈ ગયા છો, નીંદવા મીણ્યા. તો સાક્ષી તારા એને નીંદવા રહેવું છે ને?
હમ હમ
હા શું કા હે ઠેક.
પણ ભાંગે. તમે ક્યાં ચપ્પલ કાઢીને આયા?
<laughs> અમે ચા પી લેવી, તમે અંદર હાલો, ન આવતા તો કાંઈ નહીં.
હું ઠેઠ ગોડાઉન.
ચાલ,
મારે તો જો જોરદાર લગ્નની તૈયારી હાલે છે, કેમ કે કાલ તો અમે સેવી મામેરિયા, એટલે અમે જોરદાર તૈયારી હાલે છે લગ્ન લગ્નમાં જવાની. કાલ તમારા કોઈ છોકરાને છોકરીનો માંડવો છે, એટલે કાલ તો અમારે જવાનું છે કીડીએ. તમારે જો તૈયારી હાલે છે જવાની, કાલ જવાનું છે સવારમાં. એટલે અમે જો બ્લીચિંગ પણ કરી નાખ્યું છે, મારા ભાભીએ કરી નાખ્યું છે, મારા સાક્ષીબેન પણ મોટે. તારે ન કરાય પોડી, તારે ન કરાય.
મારે કરવું જ નતું, મારે કરવું જ નતું, પણ
હે નતું કરવું ને એ તાડું બળે કેવું, મને બળતું તો આંખુડા આવી ગયા આંખમાં.
હવે મારે જવાનું છે ઢોર દોવા, તો ઢોર દોઈ નાખી, તો પછી ઠેલાની બધું તૈયાર કરવાનું છે. પણ કા ભાઈ બી ઠેલા તૈયાર કરવાના છે. બળતું હોય તો હું શું કરું, મને તો નથી બળતું, પણ મારે પાંચ મિનિટ બાકી છે તો પાંચ મિનિટ રહેવા દઉં, પછી મોઢું ધોઈ નાખું ને પછી ઢોર ધોઈ આવી અને વાળું કરી લેવી. પછી મારે નિહાળે જવાનું છે કાર્યક્રમ જોવા, જાવી તો જાવી, બહુ નક્કી તો નથી, નવરા હોઈશું તો જઈશું, નકર પછી સુઈ જઈશું ઠાક્યા વાગ્યા. તો હવે તો મેં મોઢું ધોઈ નાખ્યું છે, કેમ કે ઢોર દોવાના હતા એટલે. મારી મમ્મી તો પાણી વાળે છે, તો મેં કીધું ઢોર ધોઈ નાખી ત્રણે થઈને. એમાં તો દી પણ આથમી ગયો છે. જો કેવું મસ્તનું વાતાવરણ છે, દી આથમી ગયો છે અને ઢોરે તડામાર કરે છે અને વાસળી વાસડો બે તડામાર કરે છે, કેમ કે દોવાના છે ને એટલે કેમ કે ભૂખ્યા થયા હોય એટલે. કા ગડી ભૂખી થઈ ગઈ હે? તો ગડી ઉતાવળ કરે, ગડી અમારે વાસડાની માં પણ ઉતાવળ કરે છે. વાસડો ભૂખ્યો થયો છે, જો એ તડામાર કરે છે વાસડો. કા સાક્ષી જો
ઓલી આ પાડી હે ને સાક્ષી ઝાડ ખવડાવતી હતી તેને આસકો માર્યો એટલે ઓલું લોહીની ફાંસ વીરી
હે એલી આમ કરતો દેખાય તો બધા ક્યાં
લોહી નાખીને જુઓ છે નીકળ્યું, હમણાં નીકળશે.
હમણાં નીકળશે એ તને ખબર છે, હમણાં નીકળશે એમ. તમે ઢોર દોઈ લેવી, ખાણ એ ભરવું. એ આજ તો ઢોરને ખાણ ખવડાવ્યું કે નહીં? કે ખવડાવી દીધું, મને તો ભૂલી ગયા. તમે ઢોર દોઈ નાખી.
રાણો ચિંદો રાજ મેં ભેડો.